અધ્યક્ષ ઉદ્બોધનના પહેલાં આપણે બે વિદ્યાર્થીઓના પ્રતિભાવ લઈ લઈશું. કલસરિયા જિજ્ઞા ટૂંકમાં જ ટુ the point પોતાની વાત વ્યક્ત કરવા માટે વિનંતી છે અને એની સાથે તરત જ આવશે વૃષભ ભરતભાઈ મોર અને ખુશી ઈશ્વરભાઈ ચૌધરી. એકદમ શોર્ટમાં જ પોતાનો અભિપ્રાય આપો તેવી વિનંતી.
હલો, નમસ્કાર. સિંહનું કાળજું અને ગજગજ થતી 56ની છાતી, સિંહનું કાળજું અને ગજગજ થતી 56ની છાતી, રજવાડાઓ સામેલ કરી ભારતમાં પ્રાપ્ત કરી છે જેમણે લોખંડી ખ્યાતિ, પ્રાપ્ત કરી છે જેમણે લોખંડી ખ્યાતિ. બારડોલી સત્યાગ્રહની સફળતાથી બિરદાવ્યા, બારડોલી સત્યાગ્રહની સફળતાથી બિરદાવ્યા, ત્યારથી વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા. ભારતના સરદાર ભારત માટે અસરદાર કહેવાયા, ભારતના સરદાર ભારત માટે અસરદાર કહેવાયા. એવા સરદાર વલ્લભભાઈ પટેલના સાનિધ્યમાં રહેલી સંસ્થા એટલે કે સરદારધામમાં હું Jigna Kalsariya આપ સર્વેનું સરદારધામ તરફથી હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ કાર્યક્રમ એટલે કે ડૉક્ટર ચિત્તરંજનભાઈ પટેલના સૌજન્યથી ઉચ્ચ શિક્ષણ સહાય યોજના અંતર્ગત ચેક વિતરણ કાર્યક્રમ. મારી દિલથી એવી તમન્ના છે કે હું ડૉક્ટર ચિત્તરંજન સરને મળું અને તેમનો આભાર વ્યક્ત કરું. આપણા ભવિષ્યનું એક ખૂબ મહત્ત્વનું પગલું જેમાં આપણે પ્રવેશ મેળવ્યો છે તે ડૉક્ટર ચિત્તરંજન સરની મદદથી. તો અહીંયા બેઠેલા હું તમામને વિનંતી કરું છું કે આપ સૌ આપની પોતાની જગ્યાએ ઊભા થાવ અને ડૉક્ટર ચિત્તરંજન સરને તાળીઓના ગડગડાટથી વધાવીએ. Thank you so much. આપ સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરો. અહીંયા મારા માતા પિતા પણ ઉપસ્થિત છે. મારા માતા પિતાની એવી ઈચ્છા છે કે જ્યારે પણ હું પગભર થાવ ત્યારે આ સરદારધામની સંસ્થા સાથે જોડાવ અને મારી યથાશક્તિ મુજબ મારું યોગદાન આપું. અને મારી પણ એવી ઈચ્છા છે અને હું તમામ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે જ્યારે પણ આપણે પગભર થઈએ ત્યારે આ સંસ્થા સાથે જોડાઈએ અને આપણું યોગદાન આપીએ. અને આજે હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે જે આ પ્રથમ અને દ્વિતીય રોમાં તમામ મહાનુભાવો બેઠા છે તેમને આપણે જો પર્સનલી મળવું હોય તો કલાકો વીતી જાય, પરંતુ આજે આપણને તે તક મળી છે કે આપણે આ મહાનુભાવોને મળી શકીએ. અને આજે મને તદ્દન જ બે નવી પદ્ધતિ જોવા મળી, જેમાં આપણને આ મહાનુભાવોની મોટાઈ, મહાનતા અને નમ્રતા દર્શાવે છે. આપણને શીખવા મળે છે કે ગમે તેટલા મોટા વ્યક્તિ થઈ જઈએ પરંતુ આપણે હંમેશા વિનમ્ર રહેવું જોઈએ. પહેલી પદ્ધતિ કે મંચ હંમેશા ખાલી રાખવામાં આવે છે.
જે સરદારધામની પરંપરા છે તે તમામ મહાનુભાવોની મોટાઈ દર્શાવે છે. અને બીજી પદ્ધતિ કે તમામ મહાનુભાવોએ અહીં ઉપસ્થિત તમામ મહેમાનોનું ફૂલડાની પાંખડીઓથી સ્વાગત કર્યું, કે જે તમામ મહાનુભાવોની વિનમ્રતા દર્શાવે છે. અંતે હું ફરીથી સરદારધામ અને તમામ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર. And at the last, I promise to contribute to Sardardham in the my future. જય સરદાર, વંદે માતરમ, વંદે વસુંધરા.
આપણે સરદારધામ.